વીજ કંપનીઓની ઓફિસો ગિફ્ટ સિટીમાં ખસેડવા હિલચાલ શરૂ થઈ ગઈ છે. વડોદરામાંથી ગુજરાત વિદ્યુત બોર્ડનું પણ થશે સ્થળાંતર. ગિફ્ટ સિટીને દારૂબંધીમાંથી મુક્તિ વચ્ચે હિલચાલ વધી છે. GUVNL અને સંલગ્ન કંપનીઓ ગિફ્ટ સિટીમાં ખસેડવા હિલચાલ દેખાઈ રહી છે. મધ્ય ગુજરાત વીજ કંપનીનું માત્ર વડુ મથક જ રહેશે વડોદરામાં. ગિફ્ટ સિટીમાં જગ્યા ભાડે લેવા જેટકો દ્વારા ટેન્ડર માંગવામાં આવ્યા છે. તો વીજ કંપની માટે પિસ્તાલીસ હજાર સ્ક્વેર ફૂટ જગ્યા ભાડે રાખવાની યોજના ચાલી રહી છે. શરૂઆતના તબક્કે પાંચ વર્ષ માટે જગ્યા લીઝ પર લેવામાં આવશે. વધુ અપડેટ સાથે સંવાદદાતા હિરેન મોદી અમારી સાથે જોડાયા છે. હિરેન, હવે એક પછી એક ગિફ્ટ સિટીમાં કંપનીઓ છે એ ત્યાં જવા માટે ઉત્સુક દેખાઈ રહી છે. હવે એક વીજ કંપની માટે પણ ત્યાં જગ્યા રાખવામાં આવશે.
ખાસ કરીને વાત કરીએ વડોદરા શહેરની અંદર ભૂતકાળમાં ગેડા અને માધ્યમિક શિક્ષણ બોર્ડની કચેરીઓ કાર્યરત હતી, જે કચેરીઓને સ્થળાંતરિત કરવામાં આવી છે ગાંધીનગર. ત્યારબાદ હાલમાં જે ઓગણીસો સાહીઠથી વડોદરા શહેરમાં કાર્યરત જીઈબીનું વડું મથક કહેવાય છે તે ખસેડવાની હિલચાલ શરૂ થઈ છે. હાલમાં ટેન્ડરિંગ પ્રક્રિયા પણ હાથ ધરાઈ છે. પાંચ વર્ષનું ટેન્ડર બહાર પાડવામાં આવ્યું છે અને જો શક્ય હશે તો પાછળથી ત્રણ વર્ષ એક્સટેન્ડ કરવાની પણ એની અંદર જોગવાઈ કરવામાં આવી છે. હાલમાં જાન્યુઆરીની આસપાસ આ ટેન્ડર પ્રક્રિયા પૂર્ણ થાય તેમ લાગી રહ્યું છે અને આગામી પાંચ વર્ષની અંદર જે તમામ કંપની વીજ કંપનીઓની જે વડું મથક છે ગાંધીનગર ખસેડાશે. માત્ર ને માત્ર એમજીવીસીએલ જે વડોદરા જે ચાર ઝોનમાં વહેંચાયેલું છે એ રીતે જ એમજીવીસીએલ અહીંયા વડોદરામાં કાર્યરત રહેશે અને જેના થકી તમામ જે અધિકારીઓને આવર જવરની અગવડતા પડતી હોય છે, વારંવાર મિટિંગોમાં હાજરી આપવી પડતી હોય છે, આખો દિવસ પડતો હોય છે, તે સમસ્યા નિરાકરણ આવશે. પરંતુ સાથે સાથે જે કર્મચારીઓનો ગણગણાટ છે પણ એ પણ સાંભળવા મળ્યો છે કે આવી રીતે જો વીજ મથક ખસેડવામાં આવશે તો અમારે જે કામગીરી છે એ પણ ખુરંભાશે, કારણ કે અમારે પણ અહીંથી છેક ગાંધીનગર લાંબુ થવું પડશે. જે બાબતે પણ સરકારે વિચારણા કરવી જોઈએ તેવી માંગ ઉઠી છે. જી ભાવિની.
આભાર માહિતી માટે.